પોરબંદરના ગીતાનગર વિસ્તારમાં ભૂગર્ભ ગટરનું આડેધડ ખોદકામ ચાલી રહ્યું છે અને છેલ્લા વીસ દિવસથી આ ખોદકામ અનુસંધાને લોકો અવરજવર પણ કરી શકે નહીં તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. કોન્ટ્રાક્ટના તમામ નિયમોનો ઉલાળ્યો કરીને કોન્ટ્રાક્ટરો મનમાની ચલાવી રહ્યા છે અને મહાનગરપાલિકાના અધિકારીઓ પણ ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવતા હોવાથી અંતે કોંગ્રેસ મેદાને આવ્યું હતું. કોંગ્રેસના આગેવાનોએ ભૂગર્ભ ગટરનું કામ અટકાવી દીધું હતું અને કોન્ટ્રાક્ટરોને ફરજનું ભાન કરાવી નિયમ પ્રમાણે કામ થાય તો જ કામ કરવા દેવામાં આવશે તેવી સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી હતી. હકીકતે આ કામ મહાનગરપાલિકાના અધિકારીઓએ કરવાનું છે, પરંતુ તેઓ લોકોની પીડા સમજતા નહીં હોવાથી અને જળ જેવા બની ગયા હોવાથી ના છૂટકે કોંગ્રેસને મેદાને આવવું પડ્યું હતું. જાણવા મળતી વિગત પ્રમાણે પોરબંદરના રોકડિયા હનુમાન મંદિર પાછળ ગીતાનગર વિસ્તારમાં છેલ્લા વીસ દિવસ કરતાં વધુ સમયથી ભૂગર્ભ ગટરનું ખોદકામ ચાલી રહ્યું છે અને ઊંડા ખાડા ખોદી દીધા બાદ લોકો અવરજવર પણ કરી શકે નહીં તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આ મુદ્દે સ્થાનિકોએ કોન્ટ્રાક્ટરોને વારંવાર રજૂઆત કરી હોવા છતાં તેઓ કોઈને દાદ દેતા ન હતા. તેથી કોંગ્રેસ સુધી આ ફરિયાદ પહોંચતા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજુભાઈ ઓડેદરા અને શહેર કોંગ્રેસ પ્રમુખ રાજવીર બાપોદરા સહિતના યુવાનો પહોંચી ગયા હતા અને ત્યાં જઈને તપાસ કરતા ચારેય બાજુ ઊંડા ખાડા ખોદી નાખવામાં આવ્યા બાદ એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે લોકો તેમના ઘરે પણ જઈ શકતા નથી. મહિલાઓ અને વૃદ્ધોને અવરજવરમાં વિશેષ પરેશાની વેઠવી પડે છે. તો હાલ વેકેશન હોવા છતાં બાળકો બહાર રમવા જઈ શકતા નથી. આ મુદ્દે કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી હોવા છતાં તેઓ જવાબ દેતા નહીં હોવાથી અંતે કોંગ્રેસના આગેવાનોએ કોન્ટ્રાક્ટરોને સ્થળ ઉપર મહાનગરપાલિકાની પરમિશન અને ટેન્ડરની કોપી માગી હતી. કોન્ટ્રાક્ટરોએ એવું જણાવ્યું હતું કે મહાનગરપાલિકા ખાતે બધી વિગત હશે. આથી નિયમના જાણકાર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજુભાઈ ઓડેદરા કોન્ટ્રાક્ટરને કાયદો સમજાવી જણાવ્યું હતું કે જ્યાં ખોદકામ થતું હોય ત્યાં આગળના ભાગે ડાયવર્ઝનના બોર્ડ મૂકવાની સાથોસાથ ડાયવર્ઝન બનાવવું ફરજિયાત છે. એટલું જ નહીં, પરંતુ ખાડા ખોદેલા હોય ત્યાં સાઇનબોર્ડ પણ મૂકવા જરૂરી છે. ખોદકામ થઈ ગયા બાદ વહેલી તકે રસ્તાને સમથળ બનાવવાનો ટેન્ડરના નિયમો છે. આમ છતાં તમે એક પણ નિયમનું પાલન કરતા નથી અને લોકોને બાનમાં લઈ રહ્યા છો, ત્યારે આ કામ થવા દેશું નહીં આમ કહી કોંગ્રેસે આ કામને અટકાવી દીધું હતું અને જ્યાં સુધી ટેન્ડરના નિયમ પ્રમાણે કામ થાય નહીં ત્યાં સુધી કોઈ પણ કામ આગળ વધવા દેવાશે નહીં તેવી સ્પષ્ટ ચેતવણી આપી હતી. આમ પ્રથમ વખત કોંગ્રેસ લડાયક મૂડમાં અને ખરા અર્થમાં લોકોને મદદરૂપ બનવા માટે આગળ આવી હોય તેવું અનુભવાતું હતું.
ગીતાનગરના એરિયામાં ભૂગર્ભ ગટરનું કામ ચાલે છે અને છેલ્લા કેટલાય સમયથી ચાલે છે.
રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર.
લોકલ લોકો છે એ હેરાન થતા હતા, એટલે અમારા જે પ્રતિનિધિઓ છે એમને ફરિયાદ મળી, એટલે અમે આજે એનું ઓબ્ઝર્વેશન કરવા આવ્યા હતા અને જોયું તો અહીંયા તો બધું વેર વિખેર પડ્યું છે, લોકોને મુશ્કેલી પડે છે.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો.
જે કોન્ટ્રાક્ટર છે એ પીએમસી ના પ્રતિનિધિ એ બધાને બોલાવ્યા અને એમને કીધું કે આ કામ તમે એટલા ટાઈમથી ચાલુ છે, રસ્તાની વૈકલ્પિક વ્યવસ્થા નથી અને એમની પાસેથી નગરપાલિકાની પરમિશન અને ટેન્ડરના કાગળો પણ આપણે માગ્યા છે, પણ એની પાસે ઉપલબ્ધ નથી. ને સત્તામાં ચૂર માણસો એવું પાછું કહે છે કે કાગળો જોતા હોય તો પાલિકામાં મળે.
કોન્ટ્રાક્ટના કાગળો પાલિકામાં ના હોય, કોન્ટ્રાક્ટર પાસે જ હોવા જોઈએ, એવી દલીલો અમે પણ કરી છે ને એમને કીધું છે કે જ્યાં સુધી તમારી પાસે કાગળો અને લોકોને અવર જવરની વ્યવસ્થા ન હોય ત્યાં સુધી આપ લોકો બહુ શાંતિથી કામ સ્થગિત કરી દો અને લોકોને જે હાલાકી પડે છે એ દૂર થાય એટલા માટે આપ છે એને જુદી રીતના ક્યાંથી નીકળવું, ક્યાંથી શું કરવું, ચાલી શકે એવી દુકાને ઘંટીએ બધી જગ્યાએ જઈ શકે એવી રસ્તાઓની અથવા ચાલવાની વ્યવસ્થા કરો. એ ન કરી શકો ત્યાં સુધી આપ મહેરબાની કરી અને કામને ઊભું રાખી દો, જેથી કરીને લોકોને મુશ્કેલી ના પડે. અને સ્થાનિક લોકો એવું પણ કહેતા હતા કે આ તો કેટલાય સમયથી ચાલે છે, પણ લોકલ ભાજપના નેતાઓની ભાગીદારીઓમાં, ટકાવારીઓમાં કંઈક વાંધા પડેલા હતા એટલે કામ થોડું વધારે મોડું ચાલ્યું, એવું પણ લોકો પાસેથી જાણવા મળેલ છે. આની કોઈ હું પુષ્ટિ નથી કરતો, પણ આવા સમાચાર પણ આમાં ધીમે ધીમે મળે છે. અને હવે તો ચોમાસું પણ આવી ગયું છે અને આ જે કામ ચાલે છે હજી તો નેરી ગારવાનું કામ ચાલે છે, આ ક્યારે બુરાશે, વરસાદ પડશે તો અહીંના લોકોની શું પરિસ્થિતિ થશે. ગયા ચોમાસામાં મેં જ્યારે આવ્યા હતા ત્યારે બહુ વિકટ પરિસ્થિતિ હતી. અમુક આપ
મારું નામ તિવારી વૈશાલીબેન રવિનાથ છે. અમે અહીંયા ગીતાનગરમાં રહીએ છીએ. હવે આ ભૂગર્ભ ગટરનું કામ છે ને છેલ્લા એક મહિનાથી આ ચાલુ છે અને હમણાં એક મહિના હમણાં થોડાક દિવસમાં ચોમાસું ચાલુ થાય, હજી આ કઈ કામનું કઈ નિવારણ આવ્યું નથી. નથી કઈ સુવિધા અહીંયાથી આપણે રસ્તામાં નીકળવા કરવાની, છોકરાઓને સ્કૂલે મૂકવા જવા, ટ્યુશનમાં મૂકવા જવા, અમારે આમાં કઈ રીતે નીકળવું? નાના નાના છોકરાઓને લઈને સ્કૂટરમાં કઈ રીતે જવું? હમણાં ચોમાસું ચાલુ થશે એટલે કીચડ ને ખૂબ પાણી ભરાય અહીંયા, તો અમારે કઈ રીતે નીકળવું હવે? નથી રોડની સુવિધા, નથી લાઇટની સુવિધા, નથી પાણીની સુવિધા. આ કેટલા વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ, કોઈ પણ જાતની સુવિધા પણ આપેલ નથી અહીંયા.
તમે આ લોકોને રજૂઆત કરી હતી આ રસ્તા કરી આપવા બાબતે?
હા, કેટલા વર્ષથી આ ચાલુ જ છે, એમ કે છે કે પાસ થઈ ગયો છે ને હજી કઈ આમાં કઈ ઓલું થયું નથી ને કઈ જવાબ નથી દેતા કોઈ.
શાંતિબેન કરશન બાપોદરા ગીતાનગરમાં. કોઈ દી એને એક વરસ થયું, એક વરસ ત્યાં કોઈ જાતની સુવિધા નથી, કોઈ આ ભાવ પૂછવા આવતો નથી. એના માણસો છૂટાઈ ગયા, એને કહીએ તો કે આગળ કરી જાય, આગળ કરી જાય, એક ડોલી નાખીને પાછા ઈ રાજી કરીને વ્યા જાય, કોઈ ભાવ પૂછતું નથી. તમે પછી વરસ ત્યાં રહીએ તો ને લાઇટોની સુવિધા, ને પાણીની સુવિધા, ને રોડની સુવિધા. એ કે કે રજૂ થઈ ગયા, રજૂ થઈ ગયા, એને આજ પાંચ વર્ષ થઈ ગયા, કોઈ જાતની સુવિધા છે નહીં અમારા ગીતાનગરમાં.
ખોદેલું છે એના લીધે શું હેરાનગતિ થાય છે?
હેરાન આ દરણા દોડી બકાલા લેવા જાય તો જનતા ઘેર હોય નહીં કાંઈ, એમ ટાણે ભાઈઓ બહેનો જવાના હોય તો બકાલું લેવા જવાતો ને. તમે જોવો કે આ કઈ જાતની સુવિધા છે. પાછું વરસ ફીરે ને આવ્યું તો હજી પાસ થયો ને રોડ ને જે ખોદાણો ને એ વાર અડધો અડધો ખટકો મૂકી દીધો, તે પરવા કરીએ.
મારે શીતલ પાર્ક ટુમાં ખોદીને અત્યારે અત્યારે ભરતી નાખીને વયા ગયા, જેમ તેમ નથી વટાતું વરસાદનું કે કાંઈ નહીં ને. અત્યારે પાણી અમારા ઘરમાં પંદર દિવસ થયા નથી, તો નથી કોઈ પાણીની સુવિધા, નથી કોઈ ટાંકો મોકલતા, કઈ સુવિધા નથી. તો પાણી અત્યારે વેકેશન છે, માણસના ઘરમાં મહેમાન હોય, લગ્ન હોય, તો પાણી વગર શું કરવાનું? કોઈ માણસ ટાંકો લઈ શકે ના લઈ શકે તો શું કરવાનું?
તમારે અત્યારે રસ્તામાં આવવા જવા માટે શું કરો છો?
બસ રસ્તામાં આવવા જાય, જે એક વરસાદનું ઝાપટો આવીને તો વરસાદનું ત્યાંથી નીકળાતું નથી, તો નથી ભરતી જેમ તેમ અ, કઈ રીતે કમ્પ્લેન જેમ તેમ ભરતી નાખીને વયા ગયા, નથી વટાતું.
આ કેનું કામ કેનું હાલે અત્યારે?
એ તો મને કઈ નથી ખબર, પણ હાલે છે ને કહેવાનું આટલું જ થાય કે કરો એ હરખું કરો ને વ્યવસ્થિત કરો, કે માણસને કઈ પાણીની સુવિધા આપો કે વ્યવસ્થિત. પંદર દિવસથી અમારા ઘર આંગણામાં ખાડો હતો, અમારા નાના છોકરાઓ છે, તો અમે કઈ દિવસે નીકળીએ અહીંયાથી.
નવનીતભાઈ મિસ્ત્રી. હા, અમે આ ખોડિયાર ને ગીતાનગર બધું અમારે એક જ છે અને અમારે એમાં હાલવામાં ને ચાલવામાં ને બધાને કઈ જવું હોય તો બહુ તકલીફ પડે છે.
કયા વિસ્તારમાં તમે રહ્યો, શું હેરાનગતિ,
હા.
શું તકલીફ પડે? છેલ્લા કેટલા સમય ગયા છે?
હા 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 વીસ પચીસ દિવસ થયા છે આમના. હો.
કારણ શું છે તકલીફનું અહીંયા?
ભાઈ, આ રસ્તા હરખા થઈ જાય એટલે ઘણું અમારે એમ એમ રેવલમાં. હા.
તકલીફમાં શું પડે અત્યારે?
ભાઈ, આ આવવા જવામાં તકલીફ જ પડે ને. હવે ન સ્કૂટર આવે કે કોઈ વસ્તુ હાલે નહીં, હાલીને નીકળો તો વિચાર કરવો પડે.
મારું નામ નયનભાઈ મેરુભાઈ કેસવાલા. રહીએ અમે ગીતાનગરમાં અને ગીતાનગરમાં અત્યારે ભૂગર્ભ ગટરની એવી મહામારીની સમસ્યા છે કે અહીં લતામાંથી કોઈ બેન દીકરી દહીંનું દરાવા, બકાલું લેવા કે કોઈ જાતનું દૂધ લેવા જઈ શકે એવી પોઝિશન છે નહીં. અને આ બધાય લતાવાળાને આટલી પરેશાની છે કે કોઈ પણ જાતનું અહીં રાતના કોઈ દવાખાનું આવે અથવા કોઈને નાનું મોટું કોઈ બીજું કામ હોય તો કોઈને રિક્ષા જડતી નથી અને રિક્ષાવાળા ના આવે. અને પ્લસ કે કોઈ પણ જગ્યાએથી અમે એમ કહીએ કે ભાઈ, અમારે ગીતાનગરમાં જવું તો કોઈ રિક્ષાવાળા ઉતારવા ન આવે. હા, અત્યારે એવી મહામારી છે ગીતાનગરની અંદરમાં કે આ તમે રસ્તા અને એના ખાડા અને એના પાણાની પોઝિશન જોઈ શકો. અમારા ગીતાનગરની અંદરમાં એક જ ખાલી ઘંટી છે અને અમારે ત્રણ કિલોમીટર ફરીને પાછું આમ બીજી સોસાયટીમાંથી અમારે જવું પડે છે. અમને ઘંટી લગીન પર રસ્તો હજી લગીનમાં નથી કરી દીધો. આની પહેલા દસ દી પહેલા એવો વધારે દીધો હતો એમ કે ભાઈ, અમને તમે ઘંટી લગીન અમે કરી દેશું એમ, પણ પછી પાછો ઘંટી લગીન પર હજી રસ્તો નથી પુગાડ્યો. એટલે અમે આજે ન્યૂઝ વાળાને બોલાવ્યા. અમે અમારી રજૂઆત બધી ન્યૂઝ વાળાને કરીએ કે ભાઈ, વહેલામાં વહેલી અમારા ગીતાનગરનું આ કામ થાય છે.
છેલ્લા કેટલા સમય આવી સ્થિતિ છે અહીંયા?
છેલ્લે પચીસ કે આજે સિત્તાવીસ દિવસથી આમને અમારે ગીતાનગર વાળાને બધાને તકલીફ બહુ પડે છે, એટલે એના માટે અમે રજૂઆત કરી છે.